પેટલાદ ન્યુ એજ્યુકેશન હાઈસ્કૂલ ખાતે આનંદ મેળા તેમજ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ તેમજ શહેર પ્રમુખ ધર્મેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિતિ રહી હતી. તેમજ ન્યૂ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી, આચાર્ય, શિક્ષકગણ, વાલા વિદ્યાર્થીઓ આ મેળાની મજા માણી હતી. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા આવું લૌકિક પ્રયોગો કરી પબ્લિકને જાગૃત કરવા માટેના એક્સપેરિમેન્ટો સાથે વિજ્ઞાન પ્રવાહમાં ખુલ્લા મૂક્યા હતા. તેમજ વિદ્યાર્થીઓ આનંદ કરી શકે તે માટે ખાણીપીણીના વિવિધ સ્ટોલ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. તેમજ વિદ્યાર્થીઓને મેડલ તેમજ પ્રોત્સાહિત ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.